દોસ્તો, તમારું બધાનું સ્વાગત છે ફરીવાર મારી YouTube channel S N J life પર. તો મિત્રો, અમે આજે ઝાંસીથી નીકળી રહ્યા છીએ અને અત્યારે સવારના નવ વાગ્યા છે. થોડું મોડું થઈ ગયું છે, પણ હવે અહીંયાથી અમે સીધા ખજુરાહોના ટેમ્પલ જવાના છીએ. તો આજની અમે અમારી સફર શરૂ કરીએ છીએ. તો જોડાઈ લેવો અમારી હારે નવા નવા સ્થળ જોવા માટે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. અત્યારે દસ વાગી રહ્યા છે અને અમે લગભગ બે કલાક આસપાસ ખજુરાહો પહોંચશું. ખજુરાહો એકસો ને એકવીસ કિલોમીટર બાકી છે અને રસ્તો એકદમ સરસ, ફોર લેન અને બહુ મસ્ત સરસ રસ્તો છે. ફોગ છે ઘણો બધો, પણ ગાડીની ગતિ છે એ આપણા જોતી હોય એટલી મળી જાય છે. વિઝિબિલિટી સારી છે અને આવી રીતે બસ રસ્તામાં બીજું તો કંઈ આમ આગું આગું દેખાતું નથી. તમે જુઓ તો ફોગ જ છે, ફોગ બધી બાજુ. પણ અમારી ગતિને અસર નથી પડતી, એ એટલો છે એટલે સારું છે કે અમે બધે ટાઈમ ટુ ટાઈમ હજી આગળ વધી રહ્યા છીએ. હા, જો અમે આ સો આસપાસની સ્પીડે જાય છીએ અને એનાથી આગળ વધતા નથી, એટલે શું હોય કે આપણી સેફટી રહે અને મજા આવે ટ્રાવેલિંગની બસ. અને રોડ એટલો બધો ટ્રાફિકવાળો નથી, ખાલી ખાલી જ છે સાવ. ભાગ્યે જ ટ્રાફિક ક્યારેક જોવા મળે છે. તો ચાલો ફરી મળીએ આગળ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હવે બસ આવી રીતે સફર ચાલુ છે. ફોગ હવે વયો ગયો છે. અત્યારે અગિયાર પોણા અગિયાર થયા છે અને હવે તમે જોવો છો કે ફોગ વયો ગયો છે અને ફૂલ સરસ તડકો આવી ગયો છે. એટલે એક વાત એવી છે કે જ્યાંથી અમે નીકળ્યા ને ત્યાંથી આમ બહુ ઓછા વાહનો આમાં મળે છે અને હાવ રોડ ખાલી છે, એકદમ ખાલી. એમ યુપી જેવા રાજ્યમાં આપણે એવું કલ્પના ન કરી શકીએ કે આટલો આપણને ખાલી રોડ મળશે એમ.
રસ્તા પણ સારા છે, એકદમ ગાડી ચલાવવામાં મજા આવે છે.
એકદમ સરસ રસ્તો, એમ આમ ફૂલ એમ. આવો રસ્તો આ ગુજરાતમાં એટલો ખાલી રસ્તો તમે ક્યાંય નથી જોયો એમ. એટલો બધો મસ્ત રસ્તો છે અને હાવ ખાલી એમ, કોઈ જાત આરામથી એકવાર બ્રેક નથી મારી, એટલો મસ્ત રસ્તો છે. બરાબર. તો આવી રીતે અમારી સફર ચાલુ છે હરવે હરવે અને ખૂબ મજા આવી રહી છે અત્યારે તો.
બાગેશ્વર ધામ પહોંચી ગયા છીએ અમે.
તો રસ્તામાં સડનલી અમને ખબર પડી કે અહીંયા રસ્તામાં જ બાગેશ્વર ધામ આવે છે. આપણે જે અત્યારે બાગેશ્વર બાબા છે ને ઓલા, હવે એનું નામ તો મને નથી, હા ધીરેન્દ્ર શાસ્ત્રીજી, તો એનો અહીં આવી ગયું છે.
ધીરેન્દ્ર શાસ્ત્રી.
તો અમે કીધું ચાલો લાભ મળે છે તો લઈ લઈએ. તો અમે આ બાગેશ્વર ધામ જવા હવે નીકળી ગયા છીએ. તો મળીએ બાગેશ્વર ધામ જઈને. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો બાગેશ્વર ધામ અભી ફૂલ ડેવલપમેન્ટ કામ ચાલુ છે. અહીંયા જોવો છો તમે, બધી વચ્ચે કન્સ્ટ્રક્શન બને છે. આપણા ભારતની એક ખાસિયત છે કે અહીંયા તમારે ને કોઈ પણ વસ્તુનો વિકાસ કરવા માટે મોટી ફેક્ટરી ને બેક્ટરી નાખો ને તો ગામનો વિકાસ ન થાય, પણ જો ભગવાનની દયા હોય અને એક મંદિરનું નિર્માણ સારું થઈ જાય ને તો આજુબાજુના દસ ગામને સુખ શાંતિ થઈ જાય. તો અત્યારે આ તમે જોવો છો કે આ બહુ મોટો ગરીબ વર્ગ અહીંયા છે, પણ એની ખૂબ સારી એવી રોજીરોટી મળી રહી છે અને ભવિષ્યમાં હજી ફૂલ ડેવલપ કામ અહીંયા ચાલુ છે, એટલે અહીંયા ખૂબ પ્રગતિ થશે. ભગવાનના આશીર્વાદ છે. જય બાગેશ્વર ધામ બાબા કી જય હો. પાછળ તમે જોઈ રહ્યા છો એ બાગેશ્વર ધામ છે અને અમે સોનામાં સુગંધ મળે ને, કેમ કે ઓચિંતાનો લાભ મળે, ભગવાનના મહેરબાની હોય તો જ આપણે અહીંયા આવી શકીએ. તો અમે કોઈ અમારો પ્લાન નહોતો અહીંયા આવવાનો અને અમને ખબર નથી કે આ રસ્તામાં અહીંયા પડે છે, પણ ઓચિંતાનું મારું ધ્યાન ગયું બાગેશ્વરનું બોર્ડનું, એટલે અમે તરત જ ગાડી વાળી લીધી અને અમને ભગવાનના દર્શન થઈ ગયા છે. અને ખૂબ ખૂબ આનંદ છે અમને બધાને કે જે એક જગ્યા જોવાની હતી ને, જે દર્શન કરવાના હતા એ અમે આજે રસ્તામાં થઈ ગયા છે અને ખૂબ પોઝિટિવ વાઇબ આવી રહ્યા છે અને ખૂબ અહીંયાનો વિકાસ થઈ રહ્યો છે. તો હવે આગળ જો કેમેરો લઈ જવા દેશે તો હું તમને અંદર કઈ રીતનું છે એ બધું બતાવીશ. અત્યારે પણ બાગેશ્વર ધામમાં અમને ખૂબ સારી રીતે દર્શન થશે એવી અમને આશા છે, કેમ કે સાવ ભીડ નથી, થોડીક જ એવું આગળ થોડું દેખાય છે, પણ આમ એક ગજબનો અનુભવ થઈ રહ્યો છે અત્યારે કે જેનું વર્ણન નથી કરી શકતા અમે, કેમ કે અનપ્લાન આ બધું થઈ રહ્યું છે ભગવાનની કૃપાથી.
આપણને સારા દર્શન થયા. આ બાજુ જુઓ, આ બધા જુઓ, આટલી લાઈનો હોય છે, એટલે આમ ફરી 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 આવી રીતે આમ ફરી ફરી ફરીને આવવું પડે છે.
હા હા, અને
અત્યારે સારું છે કે આપણને ડાયરેક્ટ દર્શન થયા છે.
ડાયરેક્ટ એન્ટ્રી છે અને હાવ ખાલી છે.
નકર આવી રીતે અહીંયાથી આ બધામાંથી લાઈનમાંથી બે કલાકે વારો આવે આપણો, બે ચાર કલાકે.
બસ આવા જ આશીર્વાદ ભગવાનના મળતા રહીએ.
बोली पावन धाम श्री बागेश्वर धाम की, बागेश्वर बालाजी सरकार की, बागेश्वर की, भारत हिंदू राष्ट्र की, भारत हिंदू राष्ट्र की।
જય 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 મહાદેવ.
દેખીએ, આ બાગેશ્વર શિવજી, બાગેશ્વર શિવજી સૌથી પહેલું આ બાગેશ્વર શિવજીનું મંદિર હતું અને શિવજીની બાજુમાં અહીંયા હનુમાનજી, બાગેશ્વર સરકાર જેને કહી એ આ મૂળ હનુમાનજી, હનુમાનજી મહારાજ.
ગુજરાતી ગુજરાતી.
અને આ જગ્યાની જેને આ જગ્યામાં જેનું તપ છે, જેના તપથી અત્યારે આ બધો પ્રકાશ ફેલાણો, એ મુખ્ય આ સેતુલાલજી મહારાજ, સેતુલાલ ગર્ગ.
જે ધીરેન્દ્ર શાસ્ત્રીના દાદા છે, એટલે એને એમ કહે છે કે દાદા ગુરુજી. અત્યારે જે ધીરેન્દ્ર શાસ્ત્રી છે એમના દાદા ગુરુજી છે અને આ દાદા મુખ્ય છે જેનું તપ છે. આપણે બધાને પ્રાર્થના કરીએ કે દાદા ગુરુજી જેવું ધીરેન્દ્ર શાસ્ત્રી ઉપર કૃપા કરી એવી આપણા બધા ઉપર કૃપા કરે. જય બાગેશ્વર ધામ, જય જય મહાદેવ, હર હર મહાદેવ, હનુમાનજી મહારાજ કી જય.
જય બાગેશ્વર.
તું આવતો આગળ.
હવે આ ગૌર ગૌરાંગભાઈને નાસ્તાનો સમય થઈ ગયો છે, એટલે એ ગમે ઊભા રહી જાય. તો બાગેશ્વર ધામમાં અમે આવી ગયા છીએ. બાબાના દર્શન ખૂબ સરસ રીતે થઈ ગયા અને એકદમ આમ એક્સાઇટમેન્ટ આમ ફૂલ આવી ગઈ શરીરમાં અને આમ મજા આવી ગઈ કે ભાઈ અમે કોઈ એવું આ બાગેશ્વર ધામ અહીંયા આવશું ને એવું કોઈ અમે કલ્પના નથી કરી, વિચાર્યું નહોતું, પણ અમને ખૂબ સારી રીતે દર્શન થઈ ગયા. સાવ ભીડ ઓછી હતી અને સરસ રીતે અમારા દર્શન થઈ ગયા. આ આખી એની બજાર છે અને અત્યારે અહીંયાનો વિકાસ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે. બહુ કન્સ્ટ્રક્શન કામ આજુબાજુમાં બધે ચાલુ છે. નાનું એવું ગામ છે પણ અત્યારે એનો ખૂબ સરસ એનો વિકાસ થઈ રહ્યો છે. અને આમાં ગૌરાંગભાઈની ફેવરેટ વસ્તુ ઘણા ટાઈમથી ગોતતા હતા એ મળી ગઈ છે. એટલે સારી આઈટમ છે, પણ મને થોડી ખારી લાગી. આ આપણે કેમ દાળ પકવાન ખાઈએ ને એવી રીતે આ પકવાન હોય પૂરી જેવું અને એની ઉપર ચણા નાખે આપણે વટાણા બાફેલા વટાણા વટાણાનું શાક જેવું, એટલે એને ખસ્તા
એ ત્રણ ત્રણ જાતની ચટણી નાખે.
ખસ્તા ચાટ કે આને. અને એ જે બનાવે છે ને જે જગ્યા એ જબરજસ્ત છે, એ તમને બતાવું. બાઇક ઉપર આ સગડી અને સગડી ઉપર આ હાંડી ને એ બાંધી લીધેલી છે અને આમાંથી આ બધી વસ્તુ થાય. જો જે દરેક નવી નવી જગ્યાએ નવી નવી માણસો જુગાડ કરતા હોય. માત્ર દસ રૂપિયાની પ્લેટ પાછી, રાજકોટ કરતાં બહુ સસ્તું છે. બે જણ ચોટી ગયા છે. જો બાગેશ્વર ધામની પ્રસાદી લઈ લીધી છે આ લોકોએ. જો દસ દસ રૂપિયામાં ખસ્તા ચાટ.
તો અમે ખજુરાહોમાં અમારી એન્ટ્રી થઈ ગઈ છે અને ખજુરાહોમાં ગાર પાર્કિંગ કરીને એ લોકોની સિસ્ટમ પ્રમાણે અમારે બસ રિક્ષામાં જવાનું છે. અને આ બહુ જે રોડ છે એ તમને બતાવું. બસ જો આ રીતનો છે. આ ઇલેક્ટ્રિક રિક્ષાથી જ તમારે જવું પડે, જેની ટિકિટ પાંચ રૂપિયા છે. અને આ બધા ગાઈડ છે પણ બહુ મોંઘા છે, પચીસો રૂપિયા ને પંદરસો રૂપિયા ને એવા છે. એટલે અમે ગાઈડ અત્યારે તો લીધો નથી.
આ બાજુ ગયું ચોસઠ યોગીની ટેમ્પલ હો આગળ. હજી આગળ એ ટેમ્પલ ઘણા છે.
તો આ બધા આપણે જોયા એ ખજુરાહોના જે મંદિરો છે એ છે. ટોટલ ચોર્યાસી મંદિર હતા, પણ અડધા નષ્ટ થઈ ગયા છે. એમાંથી હવે લગભગ બાવીસ આસપાસ મંદિર જ રહ્યા છે. એમાં લક્ષ્મી, શિવજી, વિષ્ણુ ભગવાન, લક્ષ્મણજી અને એવા બધા અલગ અલગ દેવી દેવતાઓના મંદિર છે અને જીવનની વાસ્તવિકતા બતાવેલી છે આમાં. એટલે બસ જો આ રીતનું છે મંદિરમાં. આ બધા મંદિરમાંથી એક જ મંદિરમાં પૂજા થાય છે, બાકી આ ખાલી મંદિર અત્યારે એમનેમ જ છે.